હવે તો આટકોટ દુષ્કર્મ કેસ, સવા મહિનાથી ફરાર ભાજપ આગેવાન પ્રેમજી રાદડિયા પોલીસના શરણે. જસદણ તાલુકાના આટકોટ ખાતે ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કરનાર યુવતી પર ભાજપના બે આગેવાનોએ અનેક વખત દુષ્કર્મ ગુજાર્યાની ઘટનામાં થોડા સમય પહેલા એક આગેવાન મધુ ઢાઢાણી પોલીસે પકડી પાડ્યા હતા. ત્યારબાદ સવા મહિના કરતાં પણ વધુ સમયથી ફરાર બીજા ભાજપ આગેવાન પરેશ પ્રેમજીભાઈ રાદડિયાએ રાજકોટ સેશન કોર્ટમાં આગોતરા જામીન અરજી રદ થવાથી ગુરુવારે સામેથી આટકોટ પોલીસ સ્ટેશનમાં હાજર થતાં પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.